પોરબંદર પોલીસને સસરા કહેનારા આરોપીનું પોરબંદર પોલીસે વરઘોડો કાઢી મોટો સંદેશો આપ્યો. હિરલબા વ્યાજખોરી કેસનો મામલે વરઘોડો કાઢવામાં આવ્યો. પોરબંદરના કુખ્યાત હિરલબા જાડેજાના વ્યાજખોરીના કેસમાં એક ઓડિયો વાયરલ થયો હતો, જેમાં આરોપી કહે છે અમે પોલીસના જમાઈ છીએ. તે જ પ્રમાણે પોલીસે સ્વાગત પણ કર્યું અને વરઘોડો પણ કાઢ્યો. પોરબંદરના માછીમાર વ્યવસાય સાથે જોડાયેલા પોસ્તરિયાએ પંચોતેર લાખ લીધા બાદ ધાક ધમકીઓ દબાણપૂર્વક હિરલબા જાડેજાએ ચાર કરોડથી વધુની રકમ વસૂલ હોવાની ફરિયાદ કમલાબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાઈ હતી. આ કેસનો મુખ્ય સૂત્રધાર હિરેન ઓડેદરાની પોરબંદર પોલીસે ગાંધીનગરથી ધરપકડ કરી હતી છે. હિરલબા જાડેજાનો ઓડિયો વાયરલ થયો હતો, ત્યારબાદ તેનો સાગરીત હિરેન ઓડેદરાનો ઓડિયો વાયરલ થયો હતો. હિરેન ઓડેદરાને સુનિલ ખોરાવા વચ્ચે ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી. આરોપી હિરેન ઓડેદરા અને ફરિયાદી હરીશ પોસ્તરિયાના ભાણેજ સુનિલ ખોરાવા વચ્ચે ઓડિયો ક્લિપ વાયરલ હતી. હિરેન ઓડેદરા પટાણી કરતો ધાકધમકી આપતો ઓડિયો સામે આવ્યો હતો. પોલીસ તો અમારા સસરા કહેવાય, એનાથી કંઈ ફેર પડતો નથી. હિરલબાના વ્યાજખોરીના કેસમાં પઠાણી ઉઘરાણી કરતો હિરેન ઓડેદરાનો ઓડિયો વાયરલ. પોલીસે આજે હિરેન ઓડેદરાનો વરઘોડો કાઢ્યો. ફરિયાદી હરીશભાઈના ઘર નજીક આરોપી હિરેન પાસે પોલીસે માફી મગાવી.
જિંદગીમાં કોઈ દી ક્યારેય ભૂલ નહીં કરું. હું માફી માંગુ છું તમારી, મને માફ કરજો. અન્ય બે ત્રણ જણા હોય.
બરાબર. અને જે કે એ પ્રમાણે જે તે સ્થળે જઈને કહી આવવાનું.
કોઈ દી ક્યારેય ભૂલ નહીં કરું. હું માફી માંગુ છું તમારી, મને માફ કરજો. ભૂલ ચૂકમાં મારાથી ભૂલ થઈ હતી. હવે જિંદગીમાં ક્યારેય આવી ભૂલ નહીં કરું.